હેલો મિત્રો, જય માતાજી, જય રામાપીર. કેમ છો બધા મિત્રો? મજામાં? અમે બધા પણ મજામાં છીએ. તો આજ તારીખ થઈ ગઈ છે સાત છ બે હજાર પચીસ અને વાર છે શનિવાર. તો આજે અમારું મંડળ છે મોટા વાગુદળ. મોટા વાગુદળ આપણે ધોળની આજુબાજુમાં ક્યાંક આવે. તો અમારા વિડીયોમાં તમે બધા જોડાઈ રહેજો અને તમને રોજે રોજ બધાની મુલાકાત કરાવીશ. અમુકની મુલાકાત ન થાય કારણ કે હા, આજ આજ પાછો ભાગ છે બીજો, એટલે બીજા ભાગનો તમારો બ્લોગ જોવો હોય તો અમારા વિડીયોમાં તમે બધા જોડાઈ રહેજો. અને આમાં અમુકના જે અમુકના મુલાકાત હું નથી કરાવી શકતો કારણ કે હું પણ પાત્રમાં હોય, બીજો ભાગ હોય એટલે હું ફ્રી ન હોય અને હું ફ્રી થાઉં પછી હું તમને મુલાકાત કરાવું. અને હા, અમારા બ્લોગ જો તમને ગમતો હોય તો કોમેન્ટ કરતા રહેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આવનારી તારીખ કદાચ તમારા ગામમાં પણ આવે અને તમારા ગામનો પણ બ્લોગ આવે તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. અને અત્યારે હું અત્યારે રિક્ષામાં બેઠો અને એમાં રિક્ષા હાકે લાલો, એટલે લાલો અત્યારે એના પપ્પાની રિક્ષા લઈને આવ્યો હોય મને તેડવા. એટલે અમે અહીંથી નીકળી ગયા અને અહીંથી લાલાના ઘરે જઈ, ત્યાંથી સત્ય મહારાજ અહીંયા રોકાણ હોય, પછી અમારો ભાણેજ છે એ બધા તૈયાર થઈ ગયા એટલે અહીંથી અમે નીકળશી. તો લાલો અત્યારે રિક્ષા હાકે, તો તમને લાલાને બતાવી દઉં રિક્ષા હાકે એ. તો અત્યારે અમે હાઈલા જઈ અને જો અત્યારે દાવત હોટલે જઈ, ત્યાં જે કોઈ સભ્ય આવી ગયો અમારા મંડળના, બધાની હું તમને મુલાકાત કરાવીશ. તો અમારા વિડીયોમાં તમે બધા જોડાઈ રહેજો. તો વિડીયો ગમતો હોય તો શેર કરવાનું ભૂલતા નહીં. હાલો મિત્રો, તો જો અમે અત્યારે બધા દાવત હોટલે પહોંચી ગયા છીએ અને દાવત હોટલની અત્યારે અમે અંદર બેઠા છીએ. હું, લાલો, ભાણેજ, સત્ય મહારાજ. અમારે આજ ઉઠવામાં મોડું થઈ ગયું હતું બધાને, એટલે બધા કાંઈ જમીન ઘરેથી નીકળ્યા નથી, એટલે અમે અત્યારે અહીંયા દાળ પકવાન ખાવા બેઠા છીએ. તો અત્યારે જો લાલો છે, પછી અમારે ભાણો છે, સત્ય મહારાજ છે.
આપણા વિપુલભાઈ દાળ પકવાન બનાવે ત્યાં સુધી બે ખાઈને પછી નીકળવી.
હા, અને જો આ દાવત હોટલ એ સાધુ વાસવાણી રોડ ઉપર આવે છે દાવત હોટલ, અને એના દાળ પકવાન એક નંબર આવે છે અમારા વિપુલભાઈના.
દાળ પકવાન એક નંબર બને.
એટલે તમારે દાળ પકવાન ખાવા હોય તો ચોક્કસ દાવત હોટલની મુલાકાત કરજો. અમારે વિપુલભાઈ સારા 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 એવા દાળ પકવાન બનાવે છે. જો અમે અત્યારે પણ કાંઈ અમે હાલતા ને ચાલતા અમે ખાતા જ હોઈએ અહીંયા, એટલે દાળ પકવાન બહુ મસ્ત આવે છે. તો તમારે પણ જો ખાવા હોય તો ચોક્કસ તમે મુલાકાત દાવત હોટલની લેજો. તો અત્યારે અમે બેઠા, પછી અમે અહીંથી દાળ પકવાન ખાઈને બારે અમારે સુભાષભાઈને બધા આવ્યા, મનીષભાઈ, બધાની હું તમને મુલાકાત કરાવીશ. તો અમારા વિડીયોમાં તમે બધા જોડાઈ રહેજો. હાલો મિત્રો, તો અમે અત્યારે મોટા વાગુદળ ગામમાં પહોંચી ગયા છીએ. અમારે સુભાષભાઈ અમારા મંડળના ઉપપ્રમુખ.
એ આજ રસ્તામાં કંઈ વાત નથી થઈ આજ, એટલે અત્યારે ડાયરેક્ટ ગામમાં પૂગી ગયા ને અત્યારે જો બધા અહીંયા બધા બેઠા, અમે પાટપૂટો બધા ગયા છે અને હમણાં થોડીક વારમાં પાછું હામિયા થાય તો અમારા વિડીયોમાં તમે બધા જોડાઈ રહેજો. હામિયાનો વિડીયો પણ આવશે, આવે તો, અને નકર પછી મંડળના વિડીયો આવશે આગળના, તો અમારા વિડીયોમાં તમે બધા જોડાઈ રહેજો. વાહ. તો જો અમે બધા જમવા ગયા હતા અને જમીને આવી ગયા છીએ અને અમે જે ડ્રેસિંગ રૂમ છે અમારે તૈયાર થવાનો, એની પાછળ જ આપણે વાગુદરવાળા મેરડીમાં, એ મેરડીમાંનું મંદિર છે અને મેરડીમાંના તમને તમે અહીં આવી તો ન શકો પણ તમને હું દર્શન કરાવી દઉં, તો બધા દર્શન કરી લેજો. તો હાલો મિત્રો, તમે બધા દર્શન કરી લીધા છે, તો અમારા વિડીયોમાં તમે બધા જોયા જોડાઈ રહેજો, એટલે આવા નવા વિડીયો તમને મળતા રહે.
ઉજકાના પીરાણા ને ફૂલને વધાવો. હાલો ફૂલડે વધાવ્યા, ઝીણા મોતીડે વધાવ્યા, રણુજાના રામને ફૂલડે વધાવ્યા. એ હાલો પ્રસાદ વેચાય ધણીના, પ્રસાદ વેચાય ધણી મિશ્રી વેચાય, અજમાલ ઓરડે પ્રસાદ વેચાય વેચાય, ભાગમાં હોય તો લેલો પ્રસાદ.
लो भाई, सामने मुर्दा पड़ा, जाओ जाकर उसमें प्राण डालो और हमारी पीड़ा दिखाओ, उस बच्चा को जिंदा करो।
ये क्या करता है? संजोरी करता है, कर देंगे। नहीं, हम अभी जाते हैं,
जाकर इस बच्चे को जिंदा करो।
जिंदा करके आता है। ये हमारा हथियार इसमें ये जिंदा करने का मशीन है बाबा, अब तो कर देंगे।
मत रड़ो मत रड़ो, अभी खड़ा हो जाएगा। चल बेटा खड़े हो जा, जब तुम्हारी माँ रोती तू क्यों नहीं उठती? खड़े हो जा। नहीं उठती। ये तो सचमुच मर चुका है। बाबा
क्या बात है, क्या बात,
कुछ गड़बड़ दिखता है मुझे।
क्या हुआ?
अभी ठहरो, मैं कोशिश करता हूँ। वो माजी अपना हाथ जरा हटा लो, यहाँ से प्राण डालना है। ये तो साला अभी खड़ा हो जाएगा। चलो उठ जा, बहुत हो गया, चलो। क्या बोलती क्या है, हो जाओ। हे राम,
है फकीर,
क्या हुआ बाबा?
क्या बोलते हो? किसका नाम लेते हो?
अरे बाबा हम नाम लेते नहीं, लेकिन निकल जाता है। ये खड़ा नहीं होता। मुझे लगता है अब अपनी पीड़ा खत्म हो गई।
क्या बात करते हो?
ये बात करता है।
वाह
બોલાવે બસીરા રે, બોલાવે બસીરા રે. સલામ માલિકુમ મેરે આકા.
વાલેકુમ સલામ બશીર.
અત્યારે ક્यों बुलाते हो मेरे काका?
અરે ઓ બશીર, બાદશાહ ખાન બોલાવે છે.
क्या बात करती ना है। हाँ, जय जिनेंद्र बादशाह खान।
વાલેકુમ સલામ શ્રીકા.
सलाम
હા, સલામ આલેકુમ. સલામ તો થઈ રે, બીડી હોય તો દ્યો. પ્લાઝો ટુઈ તો હું
હા તો આજકાલ ક્યાં હરે છો, ફરો છો?
હા હા હા
અને આજકાલ કોની ખબર અમારી ગયેલા?
હા ડેડે, હું તો રજા ઉપર હતો. હા, મનસુખ ગયો તો લેતો.
क्या करने का है?
अभी भी तुमको बादशाह खान से मिलावटी ना है। हाँ हाँ,
आजा आजा,
पर मेरे आका मेरे को क्यों मारती ना है?
ये तेरा काका है।
ए ये
हिम्मत रखो भाई,
भाई सेना भाई।
હા સિપાઈ, તમે જ વાત કરને પૂરા હિન્દુસ્તાનનો બાદશાહ છું.
हाँ
મારી મારી ચામડા ચીરી નાખી.
क्या बात करता है?
हाँ,
हमको क्यों नहीं बताया ये पूरा हिंदुस्तान का बादशाह है?
क्यों क्या? अरे यार, बादशाह नहीं, वो आखा हिंदुस्तान लेने गया था।
तो ले गया था
हाँ, पर अर्धे थी हबोयड़ा।
किसको किसको?
ए आपने हबोयड़ा, आपने बीजाने हबोयड़ा। हाँ मेरे आका, हाँ तो हाँ।
દુનિયાની અંદર હિંમત રાખજો બેન.
મારે જાવું વીરાના લગનમાં, મારે જાવું વીરાના લગનમાં, મારે હૈયે હરખન મારો
તમે હૈયે હિંમત રાખો બેની, હૈયે હિંમત રાખો, રામ છે તમારો.
વીરા વીસ વર્ષના કાના પાયા,
હાલો મિત્રો, તો અમારું મંડળ મોટા વાગુદળ હતું અને આજે પૂરું કરીને અમે અહીંથી ડાયરેક્ટ અમદાવાદ નીકળી જવાના છીએ. એટલે અત્યારે અમે હોટલે ઊભા રહ્યા ગાંઠિયા ખાવા, કેમ કે અહીંયા કાંઈ ગાંઠિયાનું કાંઈ એવું હતું નહીં, નાસ્તાને એવું. એટલે અમે બધા જો હોટલે બધા અમે ઊભા રહી ગયા. અમારે વિરલભાઈ વિરલભાઈ પણ આવી ગયા, ભાણો અમારા બાઠિયાભાઈ
જય રામવીર, જય અલખધણી.
બધા અત્યારે હોટલે આવી ગયા અને હોટલ ઊભા રહ્યા. આ અત્યારે જો આમાં અડધા બધા ઉઠી ઉઠીને આવે, કેમ કે બધાને ઉજાગરો હોય. તો અહીંથી નાસ્તો કરીને ડાયરેક્ટ અમે નીકળવાના છીએ અમદાવાદ.
શિવ શક્તિ નથી નથી ભાઈ, હોટલ શિવ શક્તિ.
આજ ઘરે કંઈ જવાનું નથી, એટલે તો હવે ડાયરેક્ટ અમે બધી રસ્તામાં ઊભા રહી હોટલે, અહીંયા નાહી ધોઈને પછી પાછા ફ્રેશ થઈ જાય, કમ્પ્લીટ થઈ જાય, પછી અહીંયાથી અમદાવાદનો વ્લોગ ચાલુ થાય. તો આ વ્લોગ જો તમને ગમ્યો હોય તો વિડીયોને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બધાને જય માતાજી, જય રામાપીર.